Bharuch લોકસભા બેઠક ઉપર આજે સાતમી વાર ચૂંટણી લડવા જઈ રહેલા ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવાએ વાજતે ગાજતે ઉમેદવારી પત્ર ભર્યું હતું અને પોતે સાતમી વાર જંગી મતોથી જીતશે તેવા દાવા કર્યા હતા.
ભરૂચના વર્તમાન સાંસદ અને Bharuch લોકસભા બેઠકના ભાજપ તરફના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ સૌ પ્રથમ નામાંકન ફોર્મ ભરીને ચૂંટણી પ્રચાર પ્રસારની શરૂઆત કરી છે. ભરૂચના સંસદ સભ્ય મનસુખભાઈ વસાવાએ આજે સાતમી વખત લોકસભા Bharuch બેઠક માટે નામાંકન ભરવા તેમના રાજપીપળાના નિવાસ સ્થાનેથી નીકળ્યા હતા. Bharuch કલેક્ટર કચેરી જવા રવાના થયા હતા. આજે વહેલી સવારે ઉઠી પોતાના નિવાસ અને પોતાના પરિવાર સાથે પૂજાપાઠ કરી એમને પત્ની એ એમનું મોં મીઠું કરાવ્યું હતું અને ઘરેથી તેમના કુટુંબીજનો અને શુભેચ્છકોની શુભેચ્છા લઈ તેઓ આદ્ય શક્તિ મા હરિસિદ્ધિના મંદિરે પહોંચ્યા હતા અને પૂજાપાઠ કરી રાજપીપળાથી Bharuch રવાના થયા હતા. ત્યારબાદ તેમણે Bharuch ખાતે સ્થિત ભાજપની ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખાતે પહોંચી કાર્યકરો અને ભાજપના નેતાઓ સાથે મુલાકાત કરી હતી, જ્યાં તેઓએ શક્તિનાથ ગ્રાઉન્ડ ખાતે આયોજિત વિજય સંકલ્પ રેલીના કાર્યક્રમમાં પહોંચ્યા હતા અને કાર્યક્રમ પહેલા તેમણે શક્તિનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી દર્શન કરી શક્તિનાથ મહાદેવના આશીષ લઈ પટાંગણમાં વિજય સંકલ્પ સભામાં જોડાયા હતા, જ્યાં સભા સંબોધતા તેમણે વિકાસ ગાથા સંભળાવી હતી અને જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. સભામાં કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, બે જિલ્લાના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા અને ઘનશ્યામભાઈ પટેલ, ભરૂચના પાંચ ધારાસભ્યો રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, ઈશ્વરસિંહ પટેલ, રીતેશ વસાવા, ડીકે સ્વામી, મહામંત્રી નીરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, વિનોદ પટેલ, જિલ્લા પંચાયત, પાલિકા, તાલુકા પંચાયતના પ્રમુખો અને પદાધિકારીઓ અને આગેવાનો અને કાર્યકરોની વિશાળ હાજરીમાં ફરી એકવાર Bharuch બેઠક પર વિજયના વિશ્વાસ સાથે તેમણે ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. જ્યાં શક્તિનાથ ખાતેથી ઉમેદવારી પત્ર જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ 12:30 કલાકે શુભ મુહૂર્તમાં જમા કરવા રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ઉમેદવારી પત્ર ભરવા માટે 12:39ના નક્કી કરાયેલા સમયે અંગ દજાડતી ગરમીમાં ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાએ જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાને પોતાનું નામાંકન સુપ્રત કર્યું હતું.
આજે Bharuch લોકસભા માટે મારા કાર્યકર્તા અને પાર્ટીના વરિષ્ઠ આગેવાનો સાથે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરાયા. કાર્યકર્તાનો જોમનો જુસ્સો એટલો બધો જબરજસ્ત છે કે પાછલા જે ઇલેક્શન હું લડ્યો છે એના કરતાં અનેક ગણો આ વખતનો જોમનો જુસ્સો કાર્યકર્તામાં છે અને બૂથ લેવલના કાર્યકર્તા આજે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા શિસ્તને વરેલો કાર્યકર્તા છે. પાર્ટીએ આજે પણ બધા જ આગેવાનોએ કહ્યું કે આપણે Bharuch લોકસભા ખૂબ મોટા માર્જિનથી જીતવાની છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને 400થી ઉપર સીટો મેળવીને પ્રધાનમંત્રી બનાવવાના છે. આજે દેશ આ માર્ગે આગળ વધી રહ્યો છે ત્યારે Bharuch લોકસભા જીતવા માટે પણ અહીંના કાર્યકર્તાઓ પૂરી તાકાતથી કામ કરી રહ્યા છે અને પૂરા જોર અને જુસ્સાથી આ Bharuch લોકસભા પણ આ વખતે અમે જીતવાના છે.